કેવા એકલા આમ જન્નત જ લાગે ને. તો અને હું કે ને એ જરા કહેજો ને, મને તો નથી ખબર અને હું કહેવાય. તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો વાગી ગયા છે સવારના 5:45 અને જવાનું છે આપણે રનિંગ કરવા માટે. તો આજે દિવસ પહેલો છે ને વિચાર છે કે 365 દિવસ challenge કરવાનો છે. તો અત્યારે જઈએ છીએ સીધા રનિંગ કરવા માટે દરિયા કિનારે. તો vlogમાં રહેજો. સારું, ચાલો ફેમિલી, નીકળી ગયા છીએ આપણે દરિયા કિનારે જવા માટે, રનિંગ કરવા માટે. અને અત્યારે બહુ ઠંડી પડે છે. વાત પૂછોમાં તો અત્યારે બધું આખા ઓલા હાથના રૂવાટી હોય ને એ બધી ઊભી થઈ ગઈ, એટલી ઠંડી પડે છે. તો કાંઈ નહીં, હવે સંકલ્પ લીધો છે તો પૂરો તો કરવો જ પડશે. તો તમારે સાથ સહકાર ને સપોર્ટ કરતા રહેજો. તો હવે જઈએ સીધા દરિયા કિનારે, જાજુ દૂર નથી, હવે 1 કિલોમીટર જેવું છે. તો ફેમિલી, ફાઇનલી પૂગી ગયા છીએ આપણે દરિયા કિનારે અને આ છે ભવાની માતાનું મંદિર. તો હવે જઈએ છીએ નીચે દરિયા કિનારે રનિંગ કરવા માટે. તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો. સારું, ચાલો મળીએ, મહાદેવ. તો ફાઇનલી દરિયા કિનારે આપણે આવી ગયા છીએ અને અહીંથી રનિંગ કરવાનું ચાલુ કરવાનું છે. પહેલો દિવસ છે પણ આટલું બધું હાર્ડ નથી કરવાનું, થોડુંક થોડુંક આમ શરીરને આમ છૂટું પાડવાનો પ્રયાસ કરવાનો છે. ને અત્યારે તો કાંઈ પાણી છે નહીં અને સનસેટ બહુ મસ્તીનું આવે દરિયા કિનારે. જોઈએ છે, એવું લાગે તો ટાઈમ લાઈન લેશું, બરોબર ને? સારું હાલો, તો થોડુંક વોર્મઅપ કરીએ. અત્યારે ભાઈ શૂટ કરવા વાળું છે નહીં. હવે આપણે જઈએ હરું હરું. હવે જોઈએ છીએ ક્યાં જઈએ છીએ ને કેટલા પૂગી જઈએ. બહુ ઝાઝો રિસ્ક નથી લેવો, નહીંતર કાલ સવારે ઊભાય નહીં થઈ શકી. અત્યારે હરું હરું પૂગી ને આગળ જઈને જોઈ કેટલું 1 કિલોમીટરનું રેન્જ હાલવાનું છે આજ પહેલા દિવસે. થોડુંક થોડુંક દોડ્યા હતા તો પૂરું થઈ ગયું. પહેલો દિવસ છે ને એટલે ભારી લાગે. સારું, તો આટલો દૂર આવી ગયો છું. હવે પોરો ખાતા ખાતા જવું પડશે, કારણ કે પહેલો દિવસ છે ને એટલે હાફ ચડી જાય. હરો હરો હાલ્યા જઈએ, પછી જોઈએ છીએ આગળ શું કરીએ. કેવો દરિયા કિનારે મસ્ત વ્યૂ આવે.
અને હું કે ને એ જરા કહેજો ને, મને તો નથી ખબર અને હું કહેવાય. જો આ કાઢીને એને ક્યાં હોય ખબર છે? જો આવી રીતના છે ને ઢોરો હોય ને આમ હાથ નાખીને એટલે હોય. જો પાછા કોમેન્ટ કરીને પૂછતા ને કે તમને કેમ એટલી બધી ખબર પડે? આમ દરિયા કિનારે રહું છું, થોડી ઘણી તો ખબર પડે જ ને કે આમાં કઈ રીતે પકડવાનું હોય. હમણાં આગળ જઈને જોઈ કેટલી છે, પછી પાછી જવા દેવું. ત્યારે ગોતી બધી રસ્તામાં આવેલા જાય, રનિંગ કર્યા જાય એ ગોતી. તો ફેમિલી બહુ દૂર આવી ગયા છીએ આપણે. જોઈશું કેટલું દૂર વી આવ્યા, હરું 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 બહુ આઘા વી આવ્યા છે. પાછું જવું તો પડશે ને, નહીં તો હમણાં કાલ સવારે તો પછી ઊભું નહીં થઈ શકે, તો ન્યાયથી જ મિશન અનસક્સેસ થઈ જાય. તો હવે જવું તો પડશે ને. તો સારું હાલો, પાછા રિટર્ન થઈ જાય કાંઈ કાં ત્યાં જઈને થોડીક એક્સરસાઇઝ કરીએ. સારું હાલો, તો vlogમાં રહેજો પાછા જાતાની મેકીને. અને અરે જવા દઈએ આપણે અંદર. કરડી ખાય ને તો લોચા પડી જાય. જો ભાગી ગયો અંદર, તો અંદર ભાગી ગયો. કે મસ્ત લોકેશન છે કે નહીં? કોઈ ન હોય, શાંતિથી સુમસાન જગ્યા, એકલા જ, બીજું કોઈ નહીં. આપણે મજા જ આવ્યા રાખે. સવાર સવારમાં આવો ને તો આખો માઇન્ડ ફ્રેશ થઈ જાય અલગ. તો ફેમિલી બહુ ઝાઝા દૂર આવી ગયા છીએ આપણે, તો હવે પાછું રિટર્ન તો જવું પડશે. તો હાલો હવે રિટર્નનો જવાનું શરૂ કરી દઈએ, કારણ કે બહુ ઝાઝા દૂર આવી ગયા. જો હવે અહીંથી એક દોઢ મેકવાની છે સીધું ન્યા. હવે રસ્તામાં vlogનું તો કાંઈ નક્કી નહીં આવે કે ન આવે, બાકી સીધા ન્યા પહોંચવાનો પ્લાન છે. અને જે ઓલી આપણે આજે ઓલી આઈડી હતી ને અમારે, જો ભાઈ અમારા ભાષામાં તો કોડી કે, તમારે શું કે કહેજો. જો આ બધી આપણે જવા દઈએ, બિચારાકને જવા દેવાય ને, પકડીને પછી ક્યાં રાખવી. સારું હાલો, એને તો જવા દીધી છે. હવે આપણે મેકીએ દોઢ એક ફેરવીને સીધા ભવાની મંદિરે. તો સારું ચાલો હાલો ત્યાં જઈને મળીએ. તો ફેમિલી ફાઇનલી હવે પૂગી ગયા છીએ જગ્યા ઉપર. અને જો બધા લોકો ઘણા લોકો રનિંગ કરવા સવારમાં આવે, આપણે થોડાક દૂર ગયા હતા. કેવા એકલા આમ જન્નત જ લાગે ને, બહુ મજા આવે. કોઈ ન હોય, ખાલી એકલા જ અને શાંતિથી બેસીએ ને અલગ જ ફીલ થાય એમ, મજા આવે. સારું ચાલો તો થોડી કસરત કરી નાખી વહેલા. કાંઈ ટ્રાયપોડ તો લાવ્યો નથી તો મેકીને શૂટ કરીએ, બરોબર. હવે ચાલી ફાઇનલી બધું એક્સરસાઇઝ કસરત કરી અને હવે ઉપર જઈએ છીએ, કારણ કે આજ પહેલો દિવસ છે એટલે બહુ હાર્ડ નથી કરવી, નહીંતર કાલે નહીં ઊભું થવાય. તો હવે જો હવે જઈએ સીધા ઉપર ભવાની માતાના દર્શન કરવા. દર્શન કરી અને સીધા જઈશું ઘરે. ઘરે જઈને હવે તમે આગળ જોજો શું કરી આવીએ. સારું હાલો તો પાછા મળીએ આગળ. મહા તો ફેમિલી ફાઇનલી દર્શન કરી લીધા આપણે, હવે જઈએ છીએ સીધા ઘરે. તો ગાડી કાઢી લીધી છે, હવે સીધા જઈએ છીએ ઘરે અને ઘરે હવે નાહી ધોઈને પછી દુકાને જઈશું. સારું ચાલો તો બ્લોગમાં રહેજો ને બ્લોગ ગમે તો લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરોબર. સારું હાલો આગળ મળીએ.
અચાનક હુમલો કરવા વાળો માણસ. હાલ કોણ દે, કોણ દે, લે લે. હાલો હું જાઉં, ભાગું ને, ભાગું ને, દુકાન જાઉં ને, દુકાન જાઉં, દુકાન જાઉં, જાવ કે દુકાન? હે દુકાન જાઉં. લીટો પાડી દીધો, લીટો પાડી દીધો છે. હે પડીશ હો, પડીશ પછી કેતો નહીં.
આમ ભીનું છે.
આમ તો જાઓ, બધું બગાડ્યું. હાલો હું જાઉં દુકાન, દુકાન જાઉં ને. હાલો હું દુકાને ભાગું. હાલો હાલો આવજો આવજો આવજો, હાલો આવજો, હાલો આવજો. આવું તારે? હે આવું તારે, આવું તારે? પેલા દુકાનની ચાવી છે કે નહીં? બેસી જો. હા હાલો હું જાઉં, હાલો હું જાઉં. રોક <laughs> આવું તારે? હે રોક્સી હાલે હાલે.
હાલે દુકાને ને રસ્તામાં છીએ અત્યારે, ગાડી નીકળી ગયા છે. રોક્સીને ઘડીક વાર રમાડી લીધો, હવે સીધા દુકાને. હવે કામ ધંધો કરી, કામ ધંધો કરવો જોઈએ ને. તો સારું હાલો, તો દુકાને મળીએ. બધું કામ દુકાનનું બતાવી દીધું છે, કારણ કે દુકાન ખોલીને ઘણો સમય થઈ ગયો. તો મેં કીધું કે હવે થોડુંક સાફ સુફ કરી નાખું, વારી નાખું, પાણીથી ધોઈ નાખું. જો મસ્ત સાફ કરી નાખ્યું. હવે આ ટેમ્પરેચરની વાટે છે, ટેમ્પરેચર આવી જાય ને એટલે ડીપ વાળા ડીપ ફ્રીજમાં કેક પડ્યા ને એ સીધા કાઉન્ટરમાં મેકવાના છે અને પછી બનાવવાના છે. પછી જોઈએ છે આગળ હવે ક્યાં જવું ક્યાં નહીં. તો સારું, વ્લોગમાં રહેજો ને vlog ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો સારું હાલો, અત્યારે તો હવે થોડો કેક બેક મેકી દી, ટેમ્પરેચર આવે એટલે બરોબર. તો સારું હાલો, આગળ મળી કરે. દરરોજ મારી આટલું સા લઈને આવે જો અમારો ભાઈબંધ. હા હા, દરરોજ લાવ્યા દરરોજ, પણ હું vlog નહોતા બનાવતા, અત્યારે તો બનાવી છે.
લાવવી પડે. મોબાઈલ આવી ગયો ને હવે તો.
મોબાઈલ આવી ગયો કે નહીં? હવે ગામના મોબાઈલમાં vlog બનાવી. તો સારું હાલો, હવે ચા પી લઈ.
મેં લીધો, મેં લીધો મેં.
જો મોબાઈલના માલિક આવો ભાઈબંધ હોવો જોઈએ, મોબાઈલ વાપરવા આપે એના નામ ભાઈબંધ. હે હાલો ચા પી લઈ પેલા, તમારે પીવું હોય તો આવી જજો. તો લોકો કામેથી આવીને સીધા અમારા આટલું ચા લઈને આવે છે. કેવો પ્રેમ કરે.
સીતાની સ્પેશિયલ.
સ્પેશિયલ મવાની શું કહેવાય નામથી દુકાનની ચા લઈને આવ્યા લોકો. જો કેવા માણસો, આવા ભાઈબંધ હોવા જોઈએ.
આ બીજી વાર લઈને આવ્યો.
હા, એ ખવારે ને અત્યારે 5 વાગે, 5 વાગે લઈને આવ્યા લોકો. ગણાવી દેજે એટલે વ્લોગમાં ખબર પડે કેટલી વાર ચા લઈને આવ્યા, બરોબર ને? અત્યારે જઈએ છીએ આપણે ટ્રાયપોડ લેવા માટે, કારણ કે વ્લોગિંગમાં છે ને હાથ દુખવા મળે, ટાઈમ લાઈન લેવું હોય ને તો કાંઈ ભેગું નથી થતું. તો હવે જઈએ છીએ પેલા ટ્રાયપોડ લેવા, ટ્રાયપોડ જોઈએ કઈ રીતે કેવું છે કેવું નહીં. તો સારું હાલો, તો બ્લોગમાં રહેજો. ને હજી જવું છે પેટ્રોલ પુરાવા. ડ્રાઇવિંગ અમારા જો ગોપાલભાઈ કરે છે, તો અમે નીકળીએ. તો ફેમિલી ફાઇનલી ટ્રાયપોડ લઈ લીધું છે અને જો આવું છે કાંઈક આમાં સારું ટાઈમ લાઈન આવે એટલા માટે જો આવું લીધું છે. હવે જોઈએ હવે ટાઈમ લાઈન શોર્ટ કેવા આવે છે. અને ભાઈબંધ ગાડી લેવા ગયો છે, હવે ગાડી લઈને આવે એટલે જાય સીધા. તો ફેમિલી નીકળી ગયા છીએ હવે, ટ્રાયપોડ તો લઈ લીધું. હવે પેટ્રોલનો કાંટો હેઠે આવી ગયો, તો એમાં શું કહેવાય માંજો નખાવો પડશે ને, તો માંજો નખાવા જાય છે. સીધા જાય છે સ્વામિનારાયણ મંદિરે પેટ્રોલ લખાવા. હા, તો ફેમિલી ફાઇનલી પેટ્રોલ પંપ તો આવી ગયું છે. થોડુંક આગું છે દુકાનથી. પેટ્રોલ લખાવા આવ્યા છે, કારણ કે પાવર પેટ્રોલ છે ને એક જ જગ્યાએ મળે. અને આવ્યા છીએ તો જોઈ છે એમાં છે કે નહીં. તો ફેમિલી ધક્કો તો ફેલ થઈ ગયો, કારણ કે પાવર પેટ્રોલ લખાવ્યા પણ અહીંયા પાવર પેટ્રોલ નથી. હવે તો સાદું લખવી લીધું છે. હવે તો પાવર પેટ્રોલ હોય તો એવરેજ થોડી વધારે આવે. તો જાય છે સીધા આવે ઘરે. તો ઘરે નહીં, સોરી, દુકાને જવાનું છે. દુકાને જવું પડશે કારણ કે ઘરે તો કાંઈ છે. તો સારું હાલો, તો દુકાને મળીએ. મહાદેવ.
તો રસ્તામાં જતા હતા દુકાને, તો હવે મોમોસ ખાવાનું મન થઈ ગયું. આ ગોપાલભાઈ કે હું મોમોસ ખાવા છે. મોમોસ ખાવાના જો સ્પ્રિંગ રોલ અને મોમોસ. તો હાલો પેલા મોમોસ ને સ્પ્રિંગ રોલ. તો ફેમિલી, મોમોસ તો ગરમી કરાવી નાખી. જો તો ખરી કેવા તીખા, શેઝવાન ચટણી બહુ તીખી હતી. મજા આવી ગયો. મવામાં આ ભાઈના દુકાન, નાની એવી દુકાન છે, બહુ મસ્તીના મોમોસ બનાવે, એક નંબર. પણ આટો અમારવા મવા આવો ને તો આવજો, પણ ગરમી. તો ફેમિલી, બધું કામ પતાવીને પાછા દુકાને વહી આવ્યા છીએ ને આજનો દિવસ આવી રીતના આખો પૂરો કર્યો. કસરત પણ કરી, ફૂલ શું કહેવાય શરીરને આખું રેસ્ટ કર્યું. ને બ્લોગ ગમ્યો છે. પહેલો દિવસ છે ચેલેન્જનો, 365 દિવસનો આજે પહેલો જ દિવસ છે. તો આવા નવા દિવસે બધું અલગ અલગ કરતા રહેશું. તો બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.